તો ગાઈસ, એકસો વીસ રૂપિયાની એક કોકો કોલા છે, તો એક જ લીધી અને બે સ્ટ્રો ભરાવી દીધી. એટલે કેમ ગંદવાળો કરે છે?
મીઉ.
હે, આવો ગંદવાળો કેમ કરે છે તું? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે સાડા ચાર થયા છે અને સડનલી પ્રતિકે મૂવી જોવાનો પ્લાનિંગ બનાવ્યો. હવે કયું મૂવી છે, શું છે, કશી મને ખબર નથી. દક્ષ, જેનિશ ને એના પપ્પા ફટાફટ પહોંચી ગયા છે ટિકિટ લેવા માટે અને હું પાણીનો બોટલ લઈને હવે હું જાઉં છું. હવે એ લોકો ક્યાં ગયા મને કોઈ આઈડિયા નથી. સડનલી પ્લાનિંગ બનાવ્યો, બોલો. તો ગાઈસ, હું સિનેઝામાં તો પહોંચી ગઈ છું, પણ એના પપ્પાને કોઈ દેખાતું નથી. કયું મૂવી છે એ નથી. ગાઈસ, ફાઇનલી પહોંચી ગઈ. તો ગાઈસ, હજી મૂવી સ્ટાર્ટ નથી થયું એની પહેલાં પોપકોર્ન લઈ લીધા આ લોકોએ, બોલો. પછી લેવાના હોય ને.
એ મારું છે, એ મારું.
હે અલા, આમાં હું લડો છો, મારું તારું કરો છો યાર. ચાલો, તો સ્ટેડિયમમાં એન્ટ્રી થઈ ગઈ છે. દક્ષ ખુશ થઈ ગયો. ઓ my God, talkies ખાલી છે, કોઈ નહીં. હાચું, કોઈ નહીં.
હાય.
બસ ચાર જણા જ છે.
ઓ, આઠ જણા.
અલા, આખા થિયેટર, આખી ટોકીઝમાં કોઈ નથી. બાપ રે બાપ, આખી ટોકીઝમાં કોઈ નથી ગાઈસ. ચાલો ભાઈ, થિયેટરમાં કોઈ જ નથી. આ ચાર ને અમે ચાર, આઠ જણા જ છે. અમારા ચારેયની સડિંગ છે ટિકિટ અને આ બે જો અમારા અંધારામાં બંને બેસી ગયા.
મેં કાના પાડી તારા. હાલો, મેં તો કહ્યું.
આખી ટોકીઝ ખાલી છે. ઓ my God. Finally અમે લોકો પહોંચી ગયા છે અને મૂવી હજી સ્ટાર્ટ થયું નથી.
એને છોડ દે તો અહીંયા.
પર બે ચાર જણા છે અને અમે બે જણા, ચાર જણા છે.
આપણી ટિકિટ આ છે, દસ અગિયાર બાર તેર.
ટોટલી આઠ જણા જ છે થિયેટરમાં, બીજું કોઈ જ નથી. તો ગાઈસ, દક્ષને કોકા કોલા પીવી છે તો કોકા કોલા લેવા આવ્યા. પહેલા પોપકોર્ન લઈ ગયા, હવે કોકા કોલા. એકસો વીસ રૂપિયાની એક. હા, ઓ ભાઈ,
My goodness.
આ તો વન બાય ટુ નહીં થાય. તો હવે એકમાંથી બે પીજો. બે સ્ટ્રો આપી દો, બે સ્ટ્રો આપી દો, એકમાંથી બે પીજો.
હું અત્યારે નહીં પીવા દઉં.
અહીંયા હું પકડું છું, હું પકડું છું, હું પકડું છું, ચાલ. તો ગાઈસ, એકસો વીસ રૂપિયાની એક કોકો કોલા છે, તો એક જ લીધી અને બે સ્ટ્રો ભરાવી દીધી, એટલે બંને ભાઈઓ પીશે. ચાલો ફટાફટ, મૂવી સ્ટાર્ટ થઈ ગયું.
Cement brand.
જેનિસના પોપકોર્ન ઢોરાઈ ગયા એટલે જેનિસને આવ્યો ગુસ્સો અને મને મારવા માંડ્યો પગથી. તો ગાઈસ, ચાલુ મૂવી આ લોકો બહાર મસ્તી કરવા નીકળી ગયા છે. જો જેનિસ,
ઓ, કરી લીધી.
ના, ચાલ નીકળ આમ, જા જા, ફટાફટ લઈ જાય એને, ફટાફટ લઈ જા. દોટ મૂક, દોટ મૂક. તો જેનિસને બહુ ફાસ્ટ સુસુ લાગી છે એટલે જા અંદર.
અમને પાડી દેશે. જે પોતાના આંધળા મા બાપને પિતાના સેવક મુખ્યમંત્રીજીની.
ચાલુ મૂવી આ લોકો અહીંયા મસ્તી કરે છે. જો આ ગાઈસ, મૂવી તો જોઈ લીધું, બકવાસ, third class, waste of money, જોવાય જ નહીં ભાઈ. હવે હું જાઉં છું ફટાફટ ઘરે. છોકરાઓ આજ નીકળ્યા. બેકાર મૂવી હતું, બેકારમાં બેકાર.
આ બે મેં નહીં આમ કરું.
એ ના ચાલે બેટા, યુ.
અરે મમ્મી, પોપઅપ લઈ આવો.
કઈ છે પોપઅપ?
એ ત્યાં મૂકી આવ્યો પેલો.
તો ગાઈસ, હું જાઉં છું અત્યારે શોપિંગ કરવા માટે, કેમ કે મારે થોડું ઘણું શોપિંગ કરવું હતું. છોકરાઓને મેં ઘરે મૂકી દીધા અને પ્રતિક જાય છે બહાર મિટિંગમાં, તો પ્રતિકની રસોઈ બનાવવાની નથી, ફક્ત અમારા ત્રણ મા દીકરાની જ રસોઈ બનાવવાની છે. તો મને થયું કે લાવ થોડી શોપિંગ કરી આવું, કેમ કે રસોઈ બનાવવાનું ટેન્શન નથી. હું ને છોકરાઓ તો કંઈ પણ બનાવીને ખાઈ લઈશું. તો ચાલો, અત્યારે પહેલા રામનગરમાં જાઉં છું ડ્રેસ લેવા માટે. તો હું પહોંચી ગઈ છું ડ્રેસ લેવા. હવે ડ્રેસ સિલેક્ટ કરી લઉં. જોઈએ એવા નથી કલેક્શન, પણ તોય ચેક કરું ને તો પછી બીજી દુકાને જઈશ. તો હું પહોંચી ગઈ છું પાણીપુરી ખાવા. બહુ ભૂખ લાગી છે. તો રામનગરમાં તો કામ ન થયું, પણ પાણીપુરી ખાઈને કામ ચલાવી લઈએ. તો ગાઈસ, આજનો તો આખો દિવસ ખરાબ ગયો. સવારે ઉઠી ત્યારે તબિયત સારી નહોતી. મૂવી જોવા ગયા માઇન્ડ ફ્રેશ કરવા, એકદમ બકવાસ મૂવી હતું. મૂવી જોઈને આવ્યા પછી મારે થોડું ઘણું કામ હતું, શોપિંગ કરવાનું હતું, ત્યાં ગઈ એ પણ કામ ન થયું. હવે ધોઈલા મુરા જેવા આવ્યા. હવે રસોઈ બનાવું. પ્રતિક ગયા છે મિટિંગમાં, તો ત્યાં જ જમીને આવશે અને છોકરાઓ અને મારી ભાખરી બનાવી દઉં. અમે ચા અને ભાખરી ખાઈ લઈશું આજે. તો ગાઈસ, પાછી અત્યારે હું જાઉં છું હોસ્પિટલ, કેમ કે મારે બીજા દિવસનો ડોઝ બાકી હતો લેવાનો, તો મને અચાનક યાદ આવ્યું, તો હવે હું એ ડોઝ લેવા પાછી હોસ્પિટલ જાઉં છું. બોલો, આજે તો આખો દિવસ ખરાબ ગયો છે મારો. તો જો અમારા જેનીશભાઈ શું કરે છે નીચે. મને એમ કે આ ભાઈ એક રમે છે નીચે, પણ ભાઈ તો, ઓ ભાઈ, કેમ ગંદવાળો કરે છે?
મ્યુ.
હે, આવો ગંદવાળો કેમ કરે છે તું? અમારા જેનીશભાઈ નીચેથી થર્મોકોલ રમતા રમતા ઉપર આવી ગયા અને ઉપર આવીને શું રમો છો ભાઈ તમે?
માઇનક્રાફ્ટ.
તો માઇનક્રાફ્ટ રમે છે. અને આ બધી દિવાલો જો કેવી ગંદી કરી છે.
ચાર, પાંચ, છ, સાત, આઠ,
એ અમારું આ ભૂત છે, ભૂત. શું કરે છે, શું રમે છે, આવડે છે તને? જો મોબાઈલમાં માઇનક્રાફ્ટ, બેઠા બેઠા પાણી માંગે, કોમ્પ્યુટરમાં ગેમ રમે.
નવ, એક, બે.
રાજા સાહેબી છે, રાજા સાહેબી. અને અહીંયા હું ભાખરીનો લોટ બાંધી અને ભાખરી કરી નાખું, કેમ કે આજે અમારે ચા અને ભાખરી જ ખાવાની છે. કેમ કે આજે અમારે ચા અને ભાખરી જ ખાવાની છે. પ્રતિક ત્યાં જ જમીન આવશે અને હું ને છોકરાઓ જ છીએ. તો છોકરાઓ તો ગોળ ભાખરી ખાઈ લેશે, હું ચા ભાખરી ખાઈ લઈશ. દક્ષ હજી નીચે રમે જ છે, હજી ઉપર આવ્યો નથી. અને વાસણ ગોઠવવાના છે, તો વાસણ ગોઠવી દઉં ફટાફટ. લીંબુ શરબત બનાવી દઉં, કેમ કે મને ઇન્ફેક્શન છે. હમણાં જસ્ટ દવા લઈને આવી, લોટ બાંધ્યો, હવે દવા પી લઉં. અને હા, હજી સવારના કપડાં સુકાવાના બાકી છે. જો સવારના આખું મશીન ભરીને કપડાં સુકાવાના બાકી છે.
ભૂલી જ ગઈ યાર એ તો હું કપડાં સુકવવાનું. તો તો ગાઈસ, પોણા અગિયાર થયા, હજી પ્રતિક આવ્યા નથી. અમે ક્યારના વેઇટ કરીએ છીએ. આવે હું લગભગ એક કલાકથી ચાલુ છું, ચાલ્યા જ કરું છું અને છોકરાઓ બી પપ્પાની રાહ જોવે છે, હજી આવ્યા નથી કે પપ્પા ક્યારે આવે. કે કે પંદર વેકેશન પડ્યું ને ત્યારના કન્ટિન્યુ અમારી સાથે ને સાથે જ છે, એટલે એક બે કલાક બી જો દૂર થાય ને તો આમ ગમતું નથી એમની વગર. હવે જલ્દી આવે ને તો સારું યાર. હું તો ચાલી ચાલીને થાકી જાઉં. દરવાજો એમની માટે ખુલ્લો રાખ્યો છે. વેકેશન પડ્યું ત્યારના અમે સાથે ને સાથે જ છીએ, એક મિનિટે ફાલતુ નીચે ન જાય. તો ગાઈસ, ફાઇનલી પ્રતિક આવી ગયા છે, હવે અમે સૂઈ જઈશું. તો ગાઈસ, ચાલો હવે પ્રતિક આવી ગયા છે, હવે અમે બધા જ સૂઈ જઈએ. આવજો, બાય બાય, ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. અને આ બધી દિવાલોમાં ધ્યાન નહીં આપતા, બધી દિવાલોનું પરાક્રમ અમારા જેનિશભાઈનું છે. ઘરે બેઠા બેઠા એટલી દિવાલો ગંદી કરે ને. હવે બસ થોડા ટાઈમમાં કલર જ કરાવવાનો છે, કેમ કે આ ઘર અમારું રેન્ટ પર છે, અમારું પોતાનું નથી. અમારું પોતાનું ઘર બને છે ત્યાં તો એક લીટો ના પાડવા દો, મારી મારીને તોડી નાખું જો લીટો પાડે ને તો. એટલે થોડા દિવસમાં આ ઘર અમારે કલર કરાવવો જ પડશે, ઘરમાં બહુ જ ગંદુ છે.